Breaking news, સરકારી કર્મચારીઓ માટે એક મોટી ખુશખબર. લાંબા સમયથી જેની સરકારી કર્મચારીઓ રાહ જોઈ રહ્યા છે તે છે આઠમું પગાર પંચ. સરકારી કર્મચારીઓ જ નહીં પરંતુ લાખો પેન્શનરો પણ આઠમું પગાર પંચ લાગુ થવાની રાહ જોઈ રહ્યા છે. આઠમા પગાર પંચને મોદી સરકાર દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે. તેની પ્રક્રિયા હાલમાં ચાલી રહી છે. આજે આજના વિડીયોમાં આપણે સરકારી કર્મચારીઓ માટે આઠમા પગાર પંચને લઈને, પગાર વધારાને લઈને વધુ એક મહત્વના સમાચાર સામે આવ્યા છે, તેના વિષય પર વિગતવાર માહિતી જોઈએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોની જે લાંબી રાહ હતી તે હવે પૂરી થતી દેખાઈ રહી છે. પગાર વધારા અંગે એક પછી એક મોટા સંકેતો સામે આવી રહ્યા છે. આઠમા પગાર પંચ, એટ્થ પે કમિશન અંગેની ચર્ચા હવે ફક્ત અફવાઓ સુધી સીમિત રહી નથી, પરંતુ હવે આ પ્રક્રિયા જમીન પરથી આગળ વધી ગઈ છે. દિલ્હીના જનપથ વિસ્તારમાં આવેલા ચંદ્રલોક બિલ્ડિંગમાં આઠમા પગાર પંચને કાયમી કાર્યાલય ફાળવવામાં આવ્યું છે. આનો અર્થ એકદમ સ્પષ્ટ છે, હવે પગાર, ભથ્થા અને પેન્શન અંગેના નિર્ણયો ઝડપથી આગળ વધશે. દિલ્હીના જનપથ વિસ્તારમાં આવેલા ચંદ્રલોક બિલ્ડિંગમાં આઠમા પગાર પંચને કાયમી કાર્યાલય ફાળવવામાં આવ્યું છે, જેનો સીધો ફાયદો કોને મળશે તે જોઈએ તો આ જે સીધો ફાયદો છે તે સૌથી પહેલાં તો કેન્દ્રીય કર્મચારીઓને મળશે અને નિવૃત્ત પેન્શનરોને મળશે, તેમજ તમામ મુખ્ય વિભાગોના કર્મચારીઓને આનો સીધો ફાયદો જોવા મળશે. મિત્રો, બીજી સૌથી મહત્વની અપડેટ છે, પચીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ દિલ્હીના ફિરોઝશાહ રોડ ખાતે એનસીજેસીએમ રાષ્ટ્રીય પરિષદ સ્ટાફ સાઇટની એક અત્યંત મહત્વપૂર્ણ બેઠક યોજાવાની છે. હવે આ બેઠકમાં દેશભરના મોટા કર્મચારીઓ, સંગઠનો હાજર રહેશે તેવી માહિતી મળી રહી છે, જેમાં રેલવે, સંરક્ષણ વિભાગ, ટપાલ વિભાગ, આવકવેરા વિભાગ અને અન્ય ઘણા કેન્દ્રીય વિભાગો હાજર રહેવાના છે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર આ બેઠક એક દિવસમાં પૂરતી નહીં થાય, પરંતુ લગભગ એક અઠવાડિયા સુધી ચર્ચાઓ ચાલી શકે છે. તેથી દરેક મુદ્દાનું ઊંડાણપૂર્વક નિરાકરણ આવી શકે તેવી માહિતી હાલમાં મળી રહી છે. બેઠકમાં કયા મુદ્દાઓ પર ચર્ચા થશે? તો બેઠકમાં નવું પગાર માળખું, મોંઘવારી ભથ્થું, અન્ય ભથ્થા, પ્રમોશન નીતિ, પેન્શન વ્યવસ્થા, સેવાની શરતો, આ દરેક મુદ્દાઓ પર ચર્ચા થાય તેવું જોવા મળી રહ્યું છે. આ તમામ મુદ્દાઓ પર ચર્ચા કર્યા બાદ એક અંતિમ ડ્રાફ્ટ તૈયાર કરવામાં આવશે, જે સીધો આઠમા પગાર પંચને સોંપવામાં આવશે. તે સિવાયની જે મહત્વપૂર્ણ જાણકારી છે આઠમા પગાર પંચને લઈને, તે છે આઠમા પગાર પંચને હવે ટૂંક સમયમાં સત્તાવાર સૂચના જાહેર કરવામાં આવશે, જેથી કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારો અને અન્ય સંસ્થાઓ પાસેથી પગાર અને સેવાની શરતો અંગે સૂચનો મંગાવવામાં આવશે. તમામ હિસ્સેદારોએ નક્કી કરેલી સમયમર્યાદામાં પોતાના પ્રસ્તાવો કમિશન સમક્ષ રજૂ પણ કરવાના રહેશે. પરંતુ એક હકીકત યાદ રાખવા રાખવી જરૂરી રહેશે. પાછલા અનુભવ મુજબ સાતમા પગાર પંચ દરમિયાન કર્મચારીઓએ રૂપિયા છવ્વીસ હજાર લઘુત્તમ મૂળ પગારની માંગ કરી હતી, પરંતુ કમિશને અંતે માત્ર રૂપિયા અઢાર હજાર જ મંજૂર કર્યો હતો. અર્થાત કમિશન તમામ માગણીઓ સ્વીકારશે એવું જરૂરી નથી, તે પોતાની ગણતરી અને શરતો લાગુ કરશે. એટલે કે તેમને પૂરો હક રહેશે કે તેમને કેટલું પગાર પંચ લાગુ કરવું. છતાં પણ આઠમા પગાર પંચની ઓફિસ શરૂ થવી અને ફેબ્રુઆરીમાં યોજાનારી બેઠક એ સ્પષ્ટ કરે છે કે હવે પ્રક્રિયા કાગળ પર નહીં, પરંતુ વાસ્તવિક અમલ તરફ વધી ગઈ છે. આગામી મહિનાઓમાં કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે, રાજ્ય સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે પગાર અને પેન્શન સંબંધિત મહત્વપૂર્ણ નિર્ણયોનો પાયો અહીંથી નાખવામાં આવશે. જો તમે પણ સરકારી કર્મચારી છો અથવા તો પેન્શનર છો, તો આ માહિતી જરૂરથી એકબીજાને શેર કરજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય લખજો અને આવી જ વધુ માહિતી જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.